સતલાસણા તાલુકાના સુદાસણા સ્ટેટના સ્ટેટ મહારાણી લક્ષ્મી કુંવરબાજીનું નિધન. સતલાસણાના સુદાસણા સ્ટેટ પરિવારમાં અને ગામમાં શોક છવાયો હતો. પંથકમાં દાતા સ્ટેટ રાજવી સહિત અનેકવિધ આગેવાનો દ્વારા મહારાણી શ્રીમતી લક્ષ્મી કુંવરબાજી પાલખીમાં ફૂલ અર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી. સુદાસણા ગ્રામજનો સહિત સતલાસણા પંથકમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત. સુદાસણા રાજવી પરિવારજનોના હસ્તે સુદાસણા રાજ દરબાર ગઢમાંથી અંતિમ યાત્રા નીકળી હતી. મહારાણી લક્ષ્મી કુંવરબાજીની અંતિમ વિધિ મુક્તેશ્વર ખાતે કરવામાં આવી હતી. રિપોર્ટર મોહમ્મદ શાહ સાથે ફારૂક મેમણ, ખેરાલુ.